શીશડું ખારું લૂણ કરી નાખા, હું બધું હક્કા ખાવા નહીં દેવું હું અને શાકે ખારું લૂણ કરતું હોય અને શાક તો આમ બધું હમણાં હાલતું જ નહીં. એને બહુ વાદે ચડ્યો હ, ખાવા દેતું નહીં હક્કા હમુદું.
તમે કાકા તમારે બોલ જવું હોય તમે કહેજો.
એટલે તાર ખારું લૂણ કરીને ખવડાવવાનું મને
કાકા આજનું તમારે રોજ તો અત્યારે જ છે, બીજું કોઈ નહીં.
કેમ રોજના?
કા થોડું આજ થોડી ખીચડી થોડી ખાઈ થઈ એમાં બોલ બોલ કરો ચેન તમે યાર.
અરે કાલે શીશડું ખારું થયું છે નતું થયું?
તાણે શું ખાવા દેતા નહીં કોઈને, તમે ખાતા બીજે ખાવા દેતા નહીં.
અને કાલ ખરાબ બપોરે શાક ખબર હે ખારું લૂણ થયું હતું?
તાણે શું એક તો રાતના ઉજાગરા નાકે નોકરી દેતા ઉજાગરા, એક તો ઊંઘવા દેતા નહીં, બોલ બોલ કરો પેલું.
તો બસ ખાવા તો હક્કા લઈને કહું હું તને, હું કોમ કરું કે નહીં કરું?
તાણે શું કાકા જો તા કાકા જો બહાર નહીં ખાવ તાન, જો બહાર નહીં ખાવ જો તાણ.
તો તું પણ બેઠા બેઠા ખવડાય.
તાણે શું તાણ
જો ધક્કુ મારી જો મને ધક્કુ માર્યો, હવે મારે શું કરું? ઘરમાં રહેવું કે ના રહેવું? મારે મારે હવે જતું જ રહેવું, ઘરમાં જ નહીં રહેવું ને હવે. પણ જવા દે, આવું જ કે છે હમુદો આબુ જ નહીં હમુદો તો ગમે એમ ગોત મને તોય હું ના ચડવું હવે તને.
કાકા તમારે ખમલા ખમો પાવર ખીચી ના ભાતી હતો. કાકા લે આ કાકા રીહે નાતું ને લે કાકા
હું કરું મારા, હું કહું હવે તો હમુદો કરે ના દઉં હમુદો. મને તમે કઈ જ્યાં ત્યાં આ બીજી દન કાઢ્યો, હવે તો વળીને આવો ને તો મને કહેજો હવે હમુદો મુદો આવો તો. તો મા ના છોકરો બે હોમાં પડે મારા, કોમ કરી કરીને તો મેં ખવડાવ્યું બધું તમને, તો હમુદો મને જ બોલ બોલ કરી રાખો તારો. ખેતી કોણ કરે રાખો તો હું કરવા દઉં, પોણે તે હું રાતે કરું, તારા છોકરા મેં કાં ખબર પડે? હમુદો કશું કરાવું કોમ નહીં, બેહારી રાખો ઘરે બેઠા બેઠા ખવડાવું જ છે. આઈ ગયા હા, હવે વળીને આવો ને તો મને કહેજે, હવે મને જા દે.
મારા શું કરું લે, કાકો ઘરમાં બત્તી રાખતો નહીં, મોબાઈલ લાઈટ કરીને ગૂંથવું પડે. કાકા ઓ કાકા મારા અંદર જાવ છું એટલે બત્તી તો બત્તી મારું, આ મોબાઈલ લાઈટ કોઈ દેખાતું નહીં, શું કરું લે? એવી ઉપાધિ થઈ પડી છે ને લે, અંદર જાય જેવું હોય ને ભૂંડિયા મૂંડિયા શું રે અંદર અંદર બાવળિયા છે, એક તો બીકી લાગે, શું કરું લે? હવે કાકો મને માથે પડે, હું કરું મારા કરું તો કરું શું જ નહીં ખબર પડતી. ઓ કાકા મારો જીવ લેવો શું કરું મારા? હવે આગળ રોડ ઉપર જવા દે, હવે આટલા બધા છે આગળ જશે, આગળ જવા દે. અરે આગળ તો જતા રહો તો. કાકા લે બોલો કા તો ગોતો લે બોલો કા કા આમ કરો કાકા. આ રિક્ષા આવી કાકા અંદર તો નહીં ઊંઘી છો કોક. કાકા આમાં કાકા
હા, ના તો કમા ભા.
એ કમા ભા, એ કમા ભા, એ કમા ભા.
ચાલ આમ કરાલા પકારે
એટલે હાલ ભજનમાં જઈને આયા એટલે
એ મૂર્ખા, ભજન નહીં, રમેલમાં ગયા તા આપણે.
રમેલમાં જતા
તાણ કઈ તો એડેવું કરે.
એટલે હુવા ને
તે તમે હજુ તુલી રહ્યા તમે જોઈ
એટલે એ આઠ વાગ્યાનો વળચો ને બાર વાગ્યા સુધી ધૂણવાનું ચાલુ હતું મારું.
એવું
ચાર પાંચ કલાક તો ધૂણ ધૂણ ના ધૂણ ધૂણ જ કરે હારે.
એટલે એ એટલે જ હું
એવું છે.
હુવા
પકા રિક્ષા બંધ કરો એક મિનિટ, મારા કામ ભા વાત કરવી છે થોડી.
તમ શું થયું
ઓ બોલો,
બોલો તારું.
કમા બા આપડે ઉપરની થઈ પડી છે લે.
હા બોલ છોકરા. એટલે આવું થયું
મારા કાકા ખાલી બે શબ્દો બોલો, મારી રિહન જતા રહ્યા લે.
ના હોય ચકન જતા રહ્યા
તાણા હવે ખબર નહીં આટલા તો કાયા.
તે પણ ચેડ ચેડ તો જાવ તું.
એટલે ચેતે આટલાથી આવ્યો, પેલા શરીરો ને મળ્યા ને રસ્તામાંથી કેતા કાકા આમ જાય તો ફટાફટ આટલા તો હું આવ્યો હું.
એવું એમ?
ઓહો
એટલે અડધી રાતે આ મારો ભાઈબંધ ચકન જેવો છે. હવે
એક કામ કરો, પક્કા ના દો, તમે ઉતરી જાઓ. હું કહું છું તાણ થાક તો લાગે ને તમને?
એમ કરવું, થાક તો લાગ્યો પણ હવે આબુ તો પછી ભાઈબંધ ની પછી નિભાવી જ નહીં મારે.
એ તો કહો ભા, હું એટલો હો ને.
તા
તે પણ એમ કરો ને, હેળો ને રિક્ષા જ લઈને જઈએ ગોતવા.
હા એવું કરવું હો, પણ રિક્ષા પર ગોતવું પડશે ને તું થોડું.
હાવ બે તો અરે કશો વાંધો નહીં, તો આપડે લાઈટ ચાલુ હોય એલઈડી મસ્ત દેખા હા ચોખ્ખું.
એવું તો તાર તારા જો તો ભગવાન, તારા જો ભગવાન નહીં હતા.
તાર કાકો છે, તમારા કાકા ઈ છે, બધું દેખા.
લો બે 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 છોકરા બે.
બે તો તાર
કાકા હું કરું કે એવું ઉપાધિ થઈને પડી કહો બા, હું કરું કેજો.
અલ્યા તાર તાર કાકા હતા ને નેણા હતા ને તારના અમે ભેગા હ.
એવું
તાણ ચડ્ડી પહેરીને હાથા હતા, ચડ્ડી પહેરીને.
પક્કા રિક્ષા વાલે ભાઈ હું કરું કમા બા, કોઈ ખબર નહીં પડતી કયો ને
અલ્યા મળી જા, મળી જા. હા
ભાઈ નેની વાતમાં રિયા એમ કહું.
અલ્યા ઈ તો રહેવાનું.
ઓ કાકા કાકા હા
એ એ ભવન, એ
જો એ આ જંગલ વિસ્તાર આવી ગયો બરાબર. હવે આટલા રિક્ષા નહીં ચાલે, હું સાઈડમાં કરી દઉં.
પગ એટલે હે પકા,
લે તા પકડ.
હા
ફોન ની બત્તી બત્તી ઘરમાં હતી તે ફોન લઈને આવ્યો હું.
અલા એ તો દેખાય છે, આપણે ગોતી હાલો,
હા
હા, હું સાઈડમાં કરી દઉં રિક્ષા.
ગોતીએ ગોતીએ.
હોય તમે
હવ
હા
તાર તમે ગોતતા હો, મોય બે હો કમ હું હંગાત આવું ગોતાવા.
હેડકો થોડું
ઉભા રહો તાર બે મિનિટ. હો
એટલે થોડું યાદ થઈ જાય.
એટલે તમને તમારા કાકાને ઓન નહીં રાખતા તમે લગી રે?
પણ કમા પા ખાલી થોડા ખીચડી દુથી ઝુમીન ગયા, હું કરું કયો?
એટલે પણ અહીંયા હતા એ તમારે બધું ટોપું પૂરું કરવું પડે.
એટલે ટોપા વાત નહીં, ખાલી ખાવા દુથી ઝુમીન ગયા થોડા દુથી.
એટલે હવે તો અહીંયા બેહીન ખાવાનું હોય.
તાણ
મને એક તો તાવ આવે, શું કરું કે
ક્ષેત્રમ જો હો તમે, ક્ષેત્રમ જો હો, બાપના જ મેલો હો.
પણ કંપની છે તો કમા ભા.
એટલે કંપની જો તો એક ટાઈમ કામ કરવું પડે.
હવે આપડે મને બોલશો પેલા કાકા ગોતા
એ વાજુ લીધું હોય તો આ
ચોકણ
ફોનમાં ફોનમાં
પોનેરમાં
એટલે એ કમા બા હું મસ્તી કરો યાર.
એટલે એમાં હોય બેહી ગયા હોય તો આમ અલ્યા હાફ નહીં,
આ આયુ હા પાવ કમા ભા. આ જુઓ, આ હું આવડું મોટું આ તારી ગલોડી આવું
ના રે કાચેન્ડો હ કાચેન્ડો.
ત્યાં કાચના ચમ ઊંઘ નહીં આવતી હોય તારે.
અલ્યા તારા કાકો હમણાં હુઈ જા હ.
એ બધા તા જેવા ના હોય, એ બધા તા જેવા ના હોય.
ઓય નોય
ઘરે જઈને ખાટલામાં જઈને લોબા થઈ જાય.
હમણાં.
બરાબર પૂછું કોમાં કાકા ભાયા તા?
એટલે એ એ મોળા બંધ મોળા બંધ બોલે, આ બોલે.
અલ્યા એ હમણાં તાર કાકો તો હુઈ જા હ, મોડું થા તો.
અત્યારે તને મસ્તી ઉજા.
હા
કાકા
એ તાર ડોહો ખોઈ જઈને તું હી હી હવાનું હોય આ ટાઈમે તારે હું હવાનું ના કરું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હા ખબર પડે નહીં લગી રે.
હમ
એક તો બૈરાનું ઓપડી ઓપડી તો બૈરા જેવો થઈ ગયો.
તાણ શું તેમ
એક લગ હું પોતા એક લગી કોક ખાવાનું મગાવ્યું નહીં કે લઈને દોડી આવ્યો કંપની મી.
આવ.
મને તાવ આવ્યો પણ કાકા તો ગોતો આવ્યો, હું કર્યું કયો?
તો ગોતવા પડે. અત્યાર સુધી મોટા નહીં કર્યા તમને. એ કોક અવાજ કોક અવાજ નહીં હવે કહો હે
એ કમા ભા કૂતરા પા કાકા એકન જ્યાં લાગો
હા
પણ મને બીક લાગે હે ને.
અલે આ હું નહીં બેઠો હોય
કાકા
પણ અમે નહીં.
કોક ભોગા પાડે નહીં.
એ કાકા
એ તારો અવાજ અભીન જતા રહેતો. આમ ગુણા બુણા જો હોય તો
કાકા બા ન કરજો હો, લેવા આવું તમન.
આમ દેખાઈ જાય, બહાર દેખાઈ જાય. હોમહી
આ તો મય જઈને લપાઈ જાય લે, ઓ કે હો ગોતતો કે
વૈસા વેસી કોટો જેવો કઈ
એમને તો એ નહીં પડે કોઈ ઓ.
અલ્યા તો આગળ ગોતો હેડ તું ધરજે નહીં ના તો આમાં ડોજી તારો.
આવ આ બાજુ કૂતરા પહા હો આમ.
એ કાકા
એટલે એ તું તો કોણના પડદા તોડી નાખી.
તો આપડે તો આ નહીં ફરવા નીકળેલા ટોકા પા પર કાકો તો જતો રહ્યા
અને અવાજ અભી નહીં આવ્યો તો
તો હું કરું કયો હવે, હું કરું કયો? હું
આમ જો આમ વાંડા તો હંતાઈ ના બેસી ગયા, લપાઈ ગયા છે. આવું કરે આવું કરે
ભગવાન નામ લો કો ભગવાન તું ખરેખરું.
એમ ચેલા ભગવાન નામ લઈ લીધું આટલા વારમાં?
હા મોટા મોટા શંકર ભગવાન નામ લીધું છે.
હા એવું તો જીભ તો વધારે લોબી હેડી, કેમ કે વિષ્ણુ ભગવાન ના બધાના નામ લઈ લીધા.
ઓવ
હા
આ તો મારો શંકર ભગવાન પગ તો વાર ના થાય લે.
એવું અલ્યા હું લઈને નહીં આવ્યો દોણા ના હાલ તને કઈ તો ચકણ બેઠા એ રહ્યા.
લે લપ
હા
એવું.
તાણ
અરે કંઠી કંઠી જોયા છો
કંઠી ના ફળ્યા દોણા તારે જોત ખરા આઘા થાય હે.
એવું
તાણ
અંદાજે તો માપો તો મેળાવો.
શું કરશું? માપવું નહીં માપવું એમ કરતા ગોતા કરો ને વ્યાયામ પડશે ખોટું.
લાવ હું ચેક કરી લો હોળો, ચેક
હા
હા
કરી લો હોળો, ચેક કરી લો ભેગા ભેગું.
હા બરાબર. એમાં શું વળી વેમ ન વેમ.
અરે સાચી કરજો પા. ઓ
જોજો હા દોણા હાલતા નહીં એટલે આમ અંદાજે દોણો મારજો, આમ વાસી ઊંચી કરીને. પાંચ કલાક ધૂણીને આયા. હા અભી હાલ ખબર પડી જા.
એટલે વજી આમ હાતા
કમ્પ્લીટ.
અલ્યા મળી ગયું મળી ગયો.
ના હોય.
અલ્યા હેડો ખાલી આ લ્યો તમે કંટી લોળો માં પાહા પાહા એટલે હોળો તમે
કીધું તું કીધું તું કીધું તું
જય ભોલેનાથ.
એમ ને એમ નહીં અમે રમેલામ જાતા, અમને પેલા બોલાવત છે કણ.
એવું છો?
તાણ લેવડો
કીધું તું કે નહીં?
વાત સાચી છો, પણ જોઈએ આપણે
તમે
ચલો તાન
લીટું બોલતા
અલે કોઈ જવાનું સીધું અહીં.
લેટ તો બોલા તા ઓમ
એવું એમ ને. ઓય બાપા જુઓ દુઆ દુઆ થકવાના તારે મને તાવ આવ્યો છો લે.
હા સીધું. અલ્યા હું કહું એ જગ્યાએ બેસી ગયા હખો.
એકદમ દોણો જોઈએ એટલે પટી ગઈ. ભુવાજી એવા હાચા.
હવ છે તા
હા તો હાલો ખાલી
હો ગોતતા આખો દાડો ગોત, આખી રાત ગોત છે ને તો હું જવાનો નહીં કરે. આ માતાજી તો હમે માતાજી જોડે ભાઈ બેહી રહ્યા છે આખી રાત એનો બેહી રહ્યો. હું જાઉં જ નહીં કરે હવે. હા, જય હું લાકડી લઈને બેહી રહ્યો, જાઉં જ નહીં કરે હવે. તો હજી ગોતા હું જોઉં ને, આમ તો ગોતવા તો નહીં આવે, એના બાપની તો જરૂર હોય આમ બધી ઘરે તે આવા ગોતવા. હવે હરખો આમ આપણે બેસી જાય. શું મને એ ગીત યાદ આવ્યો ને ગઈ લ્યા દે મને. જીતે બી લકડી મરતે બી લકડી, દેખ તમાશા લકડી કા.